પોતે ઈવીએમના સેમ્પલ લઈ અને વિસ્તારમાં ફરતા હતા કે આ રીતે કમળને મત આપજો, આટલા મત આપજો. એ ફરિયાદ અમે કર્યા પછી પોલીસ ગઈ અને પોલીસે એ પ્રવૃત્તિ બંધ કરાવી. અત્યારે પણ બધા જ કાર્યકરો પોતપોતાની રીતે એમનો ખેસ પહેરી ફરે છે, જેની ફરિયાદ અમે પોલીસને કરી છે અને પ્રશાસને, તંત્રને કરી છે અને એમણે કીધું કે અમે પોલીસને કહી એ હટાવીએ છીએ, પણ હજુ સુધી એ હટ્યું નથી. પોતે ઈવીએમના સેમ્પલ લઈ અને વિસ્તારમાં ફરતા હતા કે આ રીતે કમળને મત આપજો, આટલા મત આપજો. એ ફરિયાદ અમે કર્યા પછી પોલીસ ગઈ અને પોલીસે એ પ્રવૃત્તિ બંધ કરાવી. અત્યારે પણ બધા જ કાર્યકરો પોતપોતાની રીતે એમનો ખેસ પહેરી ફરે છે, જેની ફરિયાદ અમે પોલીસને કરી છે અને પ્રશાસને, તંત્રને કરી છે અને એમણે કીધું કે અમે પોલીસને કહી એ હટાવીએ છીએ, પણ હજુ સુધી એ હટ્યું નથી.